Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 26મી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. આજના શુભ સંદેશ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ, 23મો અધ્યાય, 23થી 26મી કલમ સુધી. ઈસુએ કહ્યું, ઓ શાસ્ત્રીઓ અને ફરૂસીઓ અને દંભીઓ, તમારી કેવી દશા થશે! ફુદીનો, વરિયાળી અને જીરાનો દસમો ભાગ તમે ધર્માદામાં આપો છો, પણ શાસ્ત્રની મહત્વની આજ્ઞાઓ, ન્યાય, દયા અને નિષ્ઠાની ઉપેક્ષા કરો છો. પેલી બીજી વસ્તુઓની ઉપેક્ષા કર્યા વગર તમારે આને જ જીવનમાં ઉતારવી જોઈતી હતી. ઓ આંધળા નેતાઓ, તમે મચ્છરને ગળણીથી ગાળીને રોકો છો, પણ ઊંટને ગળી જાઓ છો. ઓ શાસ્ત્રીઓ અને ફરૂસીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે પ્યાલા અને રકાબીને બહારથી સાફ કરો છો, પણ તેની અંદર તો લૂંટ અને શોષણ ભરેલા છે. ઓ આંધળા ફરૂસીઓ, પહેલાં તું પ્યાલાની અંદરની સાફ કર, એટલે બહારની બાજુ પણ સાફ થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ બહેનો, જેના પ્રત્યે પ્રેમ હોય એના પ્રત્યે વેદના હોય, ઝંખના હોય. ધર્મ પ્રત્યે પ્રભુ ઈસુને, યહૂદી ધર્મ પ્રત્યે એમને એટલું બધું પ્રેમ, યહૂદી આગેવાનો, ફરોશીઓ અને શાસ્ત્રીઓ પ્રત્યે એટલી બધી વેદના. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ખરેખર 23મો અધ્યાયમાં 37 કલમમાં પ્રભુ ઈસુ એમની જે ઝંખના છે એ રજૂઆત કરે છે. પ્રભુ કહે છે, ઓ યરૂશલેમ, યરૂશલેમ, તું પૈગંબરોનો વધ કરે છે અને પોતા પાસે મોકલાયેલા દૂતોને પથરા મારે છે. મરઘી જેમ પોતાના બચ્ચાને પોતાની પાંખમાં લે છે, તેમ તારા સંતાનોને પાંખમાં લેવાનું મેં કેટલી વાર ઝંખ્યું છે, પણ તને એ રૂચ્યું નથી. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, શુભ સંદેશમાં આ લોકો પ્રત્યે પ્રભુ ઈસુ એમને વેદના વ્યક્ત કરે છે, ગુસ્સો વ્યક્ત કરે છે અને સાથે સાથે ધર્મ પ્રત્યે એમને એટલું બધું પ્રેમ છે. કારણ આ લોકો જે ધર્મને ઉપયોગ કરી પોતાના લાભ માટે સ્વાર્થી લોકો હતા.
એટલે જે પુદીના જે અર્પણ આપવાનું હોય, વરિયાળી હોય, દસમો ભાગ આપી દેવાનું, પણ જીવનમાં ન્યાય, દયા એ બધા નિષ્ઠા ઉપેક્ષા કરે છે. એટલે દેવળમાં એક પ્રકારનું જીવન અને ફળિયામાં જીવનમાં બીજા પ્રકારનું. એ લોકો માસ્ક પહેરતા હતા. પ્રભુ ઈસુ એમનું માસ્ક તોડી નાખે છે. તમે લોકો કેવા દંભીઓ છો, નાટક કરો છો. દેવળમાં તમે બતાવો છો અલગ, મંદિરમાં તમારી રીતે તમારી જે આ ગુરુઓ, ધર્મગુરુઓ પ્રત્યે તમે અલગ બતાવો છો, પણ તમારા જીવનમાં તમે કેવા અલગ પ્રકારનો છો, એમ કરીને પ્રભુ ઈસુ કઠિન શબ્દ વાપરે છે અને જાત જાતનું પ્રોમિસ આપે છે. પ્રભુ ઈસુ પોતે કહ્યું છે, તમે તમારા પ્રાર્થનામાં હા એટલે હા, ના એટલે ના જ બોલવાનું છે. આ લોકો બીજા અને યહૂદી બનાવવા માટે બહુ મહેનત કરે છે અને પછી એક વ્યક્તિ યહૂદી બનાવી દે ત્યાર પછી એને આ લોકો કરતાં વધારે રૂઢિચુસ્ત બનાવી દે છે. એટલે જે વ્યક્તિને જીવનમાં જે જરૂરિયાત હોય, ઈશ્વર પ્રત્યે પ્રેમ હોય એ શીખવાડવાનું છે, માણસ પ્રત્યે જે પ્રેમ હોય એ શીખવાડવાનું છે. આ તો દેવળમાં, મંદિરમાં અર્પણ આપવાનું અને જીવનમાં અન્યાય કરવાનું અને બિલકુલ એટલે માનવતા વગર, માણસાઈ વગરનો ધર્મમાં એ લોકો માનવતા. એટલે માત્ર એક વિધિઓમાં, રિવાજોમાં, કસ્ટમ્સમાં આ કરવાનું, એ કરવાનું, આ કરવાનું. જે ધર્મનો સાર છે એ ઈશ્વરનો પ્રેમ છે, એ ઈશ્વરની દયા છે, એ ન્યાય છે, એ એમના જીવનમાં બિલકુલ એ દેખાતું નથી. એટલે પ્રભુ ઈસુ પોતાની વેદના વ્યક્ત કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ લોકો પોતે પ્રભુ ઈસુ સખત, ઓ આંધળાઓ એમ. જે પૈગંબરો આવ્યા હતા એમને પોતે એ લોકો મારી નાખતા હતા અને પછી એમના માટે પછી સ્મૃતિ બનાવે છે. પ્રભુ પ્રત્યે પણ એમને એટલો બધો ગુસ્સો અને પ્રભુ પ્રત્યે એટલો બધો નફરત. અને પ્રભુ પોતે જાણતા હતા, પ્રભુ ઈસુને પણ આ લોકો ધર્મને નામે મારી નાખવાના હતા. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા એક અદ્ભુત સંદેશ, આપણે ધર્મમાં નાટક નહીં કરવાનું હોય. નાટક, નાટક એટલે નાટક, એ બહુ સમય સુધી ટકે નહીં. માસ્ક પહેરો, હંમેશા માસ્ક નહીં રહે, થોડા સમય માસ્ક નીકળી જશે. તમે દંભ બતાવો છો, ત્યાં અલગ અલગ પ્રકારનું જીવન બતાવો છો, બહુ સમય રહેવાનું નથી. સાચા ખ્રિસ્તી જીવન જીવવાનું છે એમ કરીને પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણને શીખવાડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ આશાના યાત્રીઓ તરીકે આ 2025 વર્ષમાં આપણે પ્રભુ પ્રત્યે કેવું પ્રેમ રાખીએ છીએ અને માનવબંધ પ્રત્યે કેવો પ્રેમ રાખીએ, મનન ચિંતન કરીએ.
કે દેવળ પ્રત્યે આપણે કેવી રીતે દાન આપીએ છીએ અને બાજુવાળા જે પાડોશી હોય એના પ્રત્યે કેવું કેવું વલણ રાખીએ છીએ બતાવીએ છીએ. રસ્તામાં ઘણી બધી બધા ગરીબો છે, એમના પ્રત્યે કેટલું વલણ રાખીએ છીએ અને આપણા તહેવાર હોય, ગમે તે હોય, ઘરમાં હોય, તો એટલું આડંબર રીતે આપણે એ બધું ઉજવીએ છીએ. ધર્મ અલગ અને જીવન અલગ એ નથી. ધર્મ અને જીવન એક જ થવું જોઈએ એ પ્રભુ ઈસુની ઈચ્છા છે. જેવી માન્યતા, જેવો વિશ્વાસ, એવું જીવન પ્રભુ આપણી પાસેથી આશાના યાત્રી તરીકે આપણી પાસેથી અપેક્ષા રાખે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનું મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. Amen. God bless you all.